કપાસના બીટીમાં ગુલાબી બોલ કૃમિ થતી હોવાથી કપાસમાં બીટી ટુ અને બીટી થ્રીને હાલ બિયારણને મંજૂરી આપવા માટે ઓલપાડ ચોર્યાસી તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ જયેશભાઈ દલાડે કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી નરેન્દ્ર તોમર અને વડાપ્રધાનને પત્ર લખી આજરોજ રજૂઆત કરી છે. પ્રમુખ જયેશભાઈ દલાડે કહ્યું હતું કે હાલ સરકાર દ્વારા બીટી ટુ અને બીટી થ્રી કપાસના બિયારણને મંજૂરી આપવામાં આવી નથી, પરંતુ અમુક લોકો દ્વારા કપાસના બીટી ટુ અને બીટી થ્રી બિયારણનું ગેરકાયદેસર વેચાણ કરવામાં આવે છે. એટલા માટે સરકાર પરવાનગી આપે તો ખેડૂતોને સીધો જ ફાયદો થશે. વધુમાં આવેદનપત્ર જણાવ્યું હતું કે કેએસ કે બીટી કપાસમાં પછી કપાસની મુખ્ય જીવાત હેલિઓથિસ આર્મિગેરા સંપૂર્ણપણે નિયંત્રિત થઈ હતી, પરંતુ જે સમયે મેલીબગ જેવી નાની જીવાતોને કપાસના પાકમાં ખૂબ જ ખરાબ રીતે ઉપદ્રવ કર્યો હતો અને તેણે ખેડૂતોને પાયમાલ તરફ ધકેલ્યા છે. ગુલાબી બોલ કૃમિ અને ખાસ કરીને દેશી કપાસની જંતુ કપાસમાં રોગચાળાના રૂપમાં ફેરવાઈ ગઈ છે અને ફરી ખેડૂતોને નુકસાનની શક્યતા છે. માટે બીટી ટુ, બીટી થ્રીના બિયારણને મંજૂરી આપવી જોઈએ.
જયેશ પટેલ, ખેડૂત આગેવાન. સમગ્ર ભારતમાં કપાસના વાવેતરમાં ગુજરાત પ્રથમ હરોળમાં છે. ગયા વર્ષે પણ લગભગ નેવું લાખ ઘાસીનો પાક થયો હતો, જે આગલા વર્ષ કરતાં ખૂબ જ ઓછો હતો. એનું મુખ્ય કારણ ગુલાબી ઈયળ જે રીતે બીટી કપાસમાં આવી રહી છે, એને કારણે ખેડૂતોનું મોટું આર્થિક નુકસાન ગયું હતું. બે હજારની સાલ પછી ખાસ કરીને એકવીસમી સદીમાં બીટી કપાસ આવ્યા પછી સમગ્ર ગુજરાતમાં જે કપાસનું ઉત્પાદન હતું એ ત્રણ ગણું વધી ગયું છે. કે નવી ટેકનોલોજીને કારણે ખૂબ જ ખેડૂતોને ફાયદો થયો છે. પણ હાલમાં છેલ્લા ચાર પાંચ વર્ષથી સતત જે રીતે ગુલાબી ઈયળનો ઉપદ્રવ વધી રહ્યો છે, એને કારણે ખેડૂતો મૂંઝવણમાં છે. ત્યારે ખાસ કરીને કૃષિ તજજ્ઞો અને જે રીતે વૈજ્ઞાનિકોએ જે ગુલાબી ઈયળ માટેની નવી ટેકનોલોજીવાળી બીટીની જાતો જે વિકસાવવામાં સફળ થયા છે અને એના પરિણામો પણ સારા છે, તો તાત્કાલિક ધોરણે ગુજરાતના ખેડૂતોને ખાસ કરીને આ જે બીટીની નવી વેરાયટી છે એની ખેતી વિભાગ મંજૂરી આપે. એના અનુસંધાનમાં ભારત સરકારના કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરને મેં પત્ર લખીને તાત્કાલિક ધોરણે ગુજરાતના ખેડૂતોને કપાસની નવી ટેકનોલોજીવાળા બિયારણો ઉપલબ્ધ થાય એવી વિનંતી કરી છે.
ઓલપાડ ચોર્યાસી તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખે કૃષિ ખેડૂત કલ્યાણ મંત્રી નરેન્દ્રસિંહ તોમરને પત્ર લખ્યો હતો. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.